આજના સમયમાં સોશિયલ મીડિયામાં ગમે તે મુદ્દા પર ગમે તે વ્યક્તિ ગમે તેવી કમેન્ટ કરતી હોય છે, પરંતુ હવે મન ફાવે તેવી કમેન્ટ કરતા પહેલા સો વાર વિચાર કરજો, કારણ કે એક મહિલા પોલીસ અધિકારી પર ટિપ્પણી કરવી રાજકીય પક્ષના સમર્થકોને ભારે પડી છે. વિસાવદરના મહિલા PSI સામે અભદ્ર ટિપ્પણીનો કેસ. આપના સમર્થકોને અભદ્ર ટિપ્પણી કરવી ભારે પડી. સમગ્ર કેસમાં કુલ છ લોકોની સંડોવણી સામે આવી. કુલ પાંચ શખ્સની ધરપકડ, એક સામે લેવાશે એક્શન. જૂનાગઢમાં આમ આદમી પાર્ટીના પાંચ સમર્થકોને સોશિયલ મીડિયામાં મહિલા પોલીસ અધિકારી વિશે જાતીય અને અભદ્ર ટિપ્પણી કરવી ભારે પડી છે. વિસાવદર પોલીસ સ્ટેશને મેંદરડાના મહિલા PSI અને ગોપાલ ઇટાલિયા વચ્ચે બોલાચાલી થઈ હતી, જેનો વિડીયો વાયરલ થતા આ પાંચે શખ્સોએ અભદ્ર કોમેન્ટ્સ કરી હતી, જેને લઈને નોંધાયેલી ફરિયાદના આધારે રાજકોટના મનોજ વાઘેલા, જેતપુરના અરવિંદ સોંદરવા, સુરતના જયંતિ પટેલ અને વિસાવદરના રમેશ સાદડિયાનો સમાવેશ થાય છે.
કોગ્નિઝન્સ લઈને તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો, જે ગુનામાં કેટલાક છ આઈડી, જે આઈડી અમે સોશિયલ મીડિયા અને અમારા અમારા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આઈડી શોધી કાઢવામાં આવેલા હતા, તે અલગ અલગ આઈડીના અલગ અલગ ઈસમોને રાજ્યના અલગ અલગ જગ્યાએથી પકડી પાડવામાં આવેલી છે. આ તમામ ઈસમો એક આપ પાર્ટીને સમર્થન કરે છે અને આપના જે પણ વિડીયો હોય તો તેમાં બીભત્સ કોમેન્ટ કરવાની તેમની એક નિમ્ન કક્ષાની માનસિકતા છે, જે તમામ તપાસના આગળના તપાસના કામે અમે પુરાવા તરીકે મેળવી લઈશું.
આ સમગ્ર મામલાની શરૂઆત વિસાવદર પોલીસ સ્ટેશનમાં થઈ હતી. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સરકારી અનાજની કાળાબજારીનો મુદ્દો ઉઠાવ્યો હતો. વિસાવદર પોલીસ સ્ટેશને એક ઓગસ્ટે રાત્રિના ધામા નાખતા મામલો ગરમાયો હતો. એ દરમિયાન મેંદરડાના મહિલા પીએસઆઈ એસ એન સોનારા સહિતના અધિકારીઓ તેમને સમજાવવા ત્યાં પહોંચ્યા હતા, ત્યારે ઇટાલિયાએ અનાજ માફિયાઓ સામે ગુનો નોંધવાની માંગ કરી હતી. બીજી તરફ પોલીસે આ મામલો ચોરીનો ન હોવાથી પુરવઠા વિભાગમાં ફરિયાદ કરવા કહ્યું હતું, જેને લઈને મહિલા પીએસઆઈ અને ગોપાલ ઇટાલિયા વચ્ચે બોલાચાલી થઈ હતી. તે સમયે ત્યાં હાજર લોકોએ મોબાઈલમાં વિડીયો ઉતારી લીધો હતો અને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. આ વિડીયો પર આપ પાંચ સમર્થકોએ મહિલા પોલીસ અધિકારી વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી.
આ ગુનાના કામે હજુ એક આરોપી પકડવાનો બાકી છે, જેનું આઈડી હતું નીરજ ટીમાનિયા, જે અમે ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા તે નીરજ નામના વ્યક્તિનું છે અને તે પોતે ભાવનગરમાં વકીલ તરીકે કામ કરે છે, જેને વિરુદ્ધમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવશે અને તેને પકડવા માટેના ચક્રો ગતિમાન કરેલા છે.
આ કેસમાં હાલ પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, તેમજ એક આરોપી નીરજ ટીમણિયા કે જે ભાવનગરમાં વકીલાત કરે છે તેની સામે આગામી દિવસોમાં કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. ચેતન અપારનાથી, gujarat first, જુનાગઢ.